ગાંધીનગરમાં કૃષિ મેળાની જબરદસ્ત શરૂઆત થઈ ગઈ છે. અત્યારે સિઝન ચાલી રહી છે મગફળી કાઢવાની, તો ઘણા બધા ખેડૂત પુત્રો આ ગાંધીનગરની ધરતી ઉપર આવી શકતા નથી, તો એની માટે Khedutputra Gujarati પ્લેટફોર્મ દ્વારા તમને તમામ હાઇલાઇટ બતાવવાના છીએ. તમે જોઈ રહ્યા છો અત્યારે ગાંધીનગરની અંદર રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. 18, 19 ને 20 હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ગાંધીનગરની ધરતી ઉપર આ કૃષિ મેળાનું આયોજન છે. ઘણી બધી સારી એવી કંપની આવી છે, તો તમે ઘર બેઠા ખેડૂતપુત્ર ગુજરાતીમાં ઘંટીનું બટન દબાવીને ફોલો કરીને આ જોઈ શકશો, વિડીયોની તમામ માહિતી મેળવી શકશો. પહેલા નંબરના હોલની અંદર આપણે એન્ટર કરીએ અને માહિતી મેળવીએ. પહેલા હોલની આપણે વાત કરીએ તો આ હોલની અંદર તમામ દવા, ખાતર, બિયારણ અને પશુપાલકને લગતી ટેકનોલોજીઓનો સમન્વય જોવા મળવાનો છે. ઓર્ગેનિક ખેતી તરફ ઘણા બધા ખેડૂતો વળી રહ્યા છે, તો આઈ લવ ઓર્ગેનિક્સ ખૂબ સરસ મજાનું બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો. આ સ્ટોલનો આપણે સ્પેશિયલ પણ વિડીયો બનાવીશું, એ પહેલા આપણે આગળ પણ જાણી લઈએ. એ જ રીતના તમે જોઈ શકો છો અમૂલ દૂધનું જેવી રીતના દૂધમાં નામ છે એ રીતના ઓર્ગેનિકમાં પણ ખૂબ સારું એવું નામ છે અને એ પણ ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે અને ખેડૂતોને ઓર્ગેનિક પ્રત્યે ખૂબ સારી એવી વિચારણા આપે છે. આપણે આગળ પણ વાતચીત કરીએ. બેક્ટો ફાર્મ્સના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. કેવી કેવી પ્રોડક્ટ રેન્જ લઈને આવ્યા છે એ આપણે જાણી લઈએ.
આપણે અહીંયા બાયો ફર્ટિલાઇઝર ઉપર કામ કરીએ છીએ, તો બેક્ટેરિયલ અને લાઈવ ફંગસ ઉપર જ આપણી પ્રોડક્ટો છે. જેમ કે અમારી આ ગોલ્ડ માઇનર કરીને પ્રોડક્ટ છે, ત્રણ કન્ટ્રીમાં આપણે સપ્લાય કરીએ છીએ.
હા,
ઇન્ડિયા છે, કેન્યા છે, યુગાન્ડા છે અને ઓસ્ટ્રેલિયામાં પણ આપણી પ્રોડક્ટ જાય છે. માઇકોરાઇઝા અને બધું બેક્ટેરિયા એવા કે જે 60 ડિગ્રી ટેમ્પરેચર સર્વાઈવ કરી શકે અને ફર્ટિલાઇઝર સાથે પણ સુસંગત, એ રીતના બેક્ટેરિયલ કલ્ચર ઉપર આપણે કામ કરીએ છીએ.
ઓકે ઓકે. તો ખૂબ સરસ પ્રોડક્ટ રેન્જ લઈને આવ્યા છે. આપણે આગળના વિડીયોમાં, લોંગ વિડીયોમાં માહિતી આપીશું કે ભાઈ કેવી કેવી પ્રોડક્ટ કેવી કેવી ખેતી માટે કામકાજ આવી શકે તેમ છે. આ એગ્રી એશિયા કૃષિ મેળામાં ખેડૂતોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, તો ઘણી બધી સારી એવી કંપની આવી રહી છે. ઝટકા મશીનની જાણીતી કંપની એટલે કે આરબી સોલાર, એના ઓનર આપણી સાથે જોડાયેલા છે. ખેડૂતો માટે શું નવું લઈને આવ્યા છે એ આપણે જાણી લઈએ. જણાવો.
ઓકે, અમારું એગ્રી એશિયામાં આ છઠ્ઠું વર્ષ છે એક્ઝિબિશનમાં સ્ટોલ કરીએ છીએ.
ઓકે, હા,
તો દર વર્ષે અમે કંઈક ને કંઈક નવી વસ્તુ લઈને આવતા હોઈએ છીએ.
યસ,
આ વખતે અમે જે લાવીએ છીએ આ ઝટકા મશીન છે, જે પ્રોપર પ્રોગ્રામેબલ મોડલ છે અને ડિજિટલ મોડલ છે.
હા, ઓકે
ડિસ્પ્લે પણ કન્ટિન્યુ ચાલુ રહી છે.
ઓકે
પ્લસ આમાં માર્કેટ કરતાં જે અલગ ફંક્શન છે એની વાત કરું, એક તો આમાં battery over voltage cut off, low voltage cut off આવે.
ઓકે okay
plus તાર ફેન્સીમાં 10 સેકન્ડ સુધી માણસ ફસાઈ રહી તો ઓટોમેટિક મશીન બંધ થઈ જાય, પછીની 15 સેકન્ડ પછી ઓટોમેટિક ચાલુ થઈ જાય.
okay okay.
અને બેક પાવરનું પણ આમાં સોલ્યુશન છે. તો આ બેસ્ટ મોડલ છે.
અને સબસિડી માન્ય છે આપણે?
100% સબસિડી માન્ય છે. સબસિડીમાં આપણે machine, battery, solar panel, solar પેનલનું stand અને જમીનનું અર્થિંગ, આ 5 વસ્તુ આપણે આપીએ છીએ.
ઓકે, તો ખેડૂત પુત્ર ગુજરાતીને તમે ફોલો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને લોંગ વિડીયોમાં માહિતી મળે કે ભાઈ ઝટકા મશીન એક્ઝેક્ટ કેવી નવી સિસ્ટમનું આવેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રો મલ્ચિંગનો ઉપયોગ કરે છે, green house, poly house, net house પણ બનાવે છે. એના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ, તો માહિતી મેળવી લઈએ.
मैं संतोष रोकड़े, ये हमारा Agriplast Tech India Private Limited Bangalore based company है।
ઓકે,
इसमें हम Protected farming related all product supply करते हैं, जिसमें पॉलीहाउस का पेपर है, shade net house है, crop cover है, मल्चिंग है।
Okay okay yes
और अभी जो फिलहाल जो चल रहा है खेती में, जो गुजरात में ज़्यादा प्लांटेशन है ड्रैगन फ्रूट और pomegranate, तो इसके लिए हम विडमैट भी सप्लाई कर रहे हैं और अलग अलग ऑर्चर्ड मल्च भी दे रहे हैं।
yes okay
तो आप देख सकते हैं यहाँ पे हमने कुछ पोस्टर और फोटोज लगाए हैं हमारे स्टॉल पे, जिससे खेडूत को इजीली अंडरस्टैंड हो जाएगा कि कौन सा प्रोडक्ट कहाँ पे यूज होता है।
ઓકે. આ મેળો એટલે કે ખેડૂતોનો મેળો કે જ્યાં ઘણી બધી નવી નવી કંપનીઓ ખેતીવાડીમાં વપરાતી ઓર્ગેનિક પ્રોડક્ટ પણ લઈને આવી છે. એ જ રીતના બીબીએલ પણ લઈને આવી છે. તો સાહેબ સાથે જાણીએ કે ભાઈ નવું શું એ લઈને આવ્યા છે.
અહીંયા આપણે લઈને આવ્યા છે માઇક્રોરાઇઝા કરીને એક પ્રોડક્ટ. માઇક્રોરાઇઝામાં એવું હોય છે કે એક પ્રકારની ફૂગ હોય છે.
ઓકે
આ ફૂગ શું કરે છે? આ ફૂગ તમારા જે બી હોય છે મૂળ તંતુઓનો વિકાસ કરે છે, તમારા જે બી મોઇશ્ચર હોય છે એનો સંગ્રહ કરી રાખે છે.
યસ ઓકે
તમે આ કુંડામાં જોઈ શકો છો, જેમ કે આમાં માઇક્રોરાઇઝાને આપણે ટ્રીટમેન્ટ આપી છે તો એમાં તમારા છોડ જે છે એ સારા અને તંદુરસ્ત દેખાય છે, જ્યારે તમારા કંટ્રોલમાં કઈ તમારે વરી ગયેલા છોડ અને એવું દેખાય છે.
હા ઓકે ઓકે
બીજા આ માઇક્રોરાઇઝામાં ઘણી ઘણી ફોર્મ્યુલેશન છે, જેમ કે ગ્રેન્યુલ છે, લિક્વિડ છે, પાવડર છે, ક્રોમ છે.
ઓકે
આ અમારું છે ગ્રીન કોલ. આ આપણે છાણિયું ખાતર કહેવાય.
ઓકે
કેમિકલ ફર્ટિલાઇઝર સામે સારામાં સારું જે વાપરી શકાય અને આપણે સોઇલને બચાવવા માટે ઓર્ગેનિક ખાતર વાપરવું બહુ જ આવશ્યક છે ફાર્મરો માટે, જેથી કરીને આપણે આવનારી પેઢી આપણી સોઇલને વાપરી શકે.
ઓકે. તો ખેડૂતો ઘણી બધી પ્રોડક્ટ રેન્જ લઈને આવ્યા છે. આગળના વિડીયોમાં આપણે પૂરો પૂરો વિડીયો બનાવશું કે ભાઈ જે માઇકોરાજા અથવા તો બેક્ટેરિયલ જે પ્રોડક્ટ છે એ કેવી રીતના કામકાજ કરે છે અને કેવી કેવી વસ્તુઓ એ લઈને આવ્યા છે. બેક્ટેરિયા એટલે રીએગ્રીના આ 7 સ્ટાર બ્રાન્ડનું નામ તમે સાંભળેલું હશે. ટૂંકમાં માહિતી મેળવવાની છે કે ભાઈ આ ખેડૂતોના મેળાવડા વચ્ચે કેવી કેવી પ્રોડક્ટો લઈને આવ્યા છે, જણાવો સાહેબ.
સાહેબ, સાગરભાઈએ ખૂબ જ સરસ વાત કરી કે બેક્ટેરિયા એટલે રીએગ્રી. માર્કેટની અંદર ઘણા બધા બેક્ટેરિયા મળે છે, પણ રીએગ્રી એટલા માટે યુનિક છે કે રીએગ્રી ખેડૂતોની જરૂરિયાતને સમજી અને બેક્ટેરિયા બનાવે છે. સાહેબ જે સમાચાર બતાવે છે, જમીનમાં આવતા તમામ પ્રકારની ફૂગ અને કૃમિના પ્રશ્નો માટે બેક્ટેરિયામાં સૌથી શ્રેષ્ઠ પ્રોડક્ટ છે. અને અમારી ટેકનોલોજી પણ સાગરભાઈ આ વખતે બહુ જ અપગ્રેડ કરી છે.
ઓકે ઓકે.
લાયોફિલાઇઝેશન, સ્પ્રે ડ્રાઇંગ અને સોલિડ સ્ટેટ ફર્મેન્ટેશન, આ ત્રણ ટેકનોલોજીથી અમે બેક્ટેરિયાની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ.
તો ખેડૂતો લોંગ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે, એટલે તમે સબસ્ક્રાઈબ અને લાઈવ ફોલો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને રીએગ્રીની જે પણ કાંઈ પ્રોડક્ટ છે એનો તમને આગળના વિડીયોમાં માહિતી મળી શકે. જમીનમાં કેવા પોષક તત્વો ઘટે છે એની માટે આપણે જમીન ચકાસણી કરવી ખૂબ જરૂરી બને છે. તો એવા જ એક સ્ટોલમાં આવી ગયા છીએ કે જે જમીન ચકાસણી એટલે કે લેબોરેટરી ઉપર આધારિત છે. એની સાથે આપણે વાર્તાલાપ કરીને માહિતી મેળવી લઈએ. તમે જણાવો.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો. જમીન ચકાસણી કોને કહેવાય? જમીન ચકાસણી એટલે જ્યારે પાક વાવો એના શરૂઆત જ આપણે જમીનની ચકાસણી કે જમીનની અંદર કેટલા પ્રમાણ પોષક તત્વો અવેલેબલ છે.
યસ યસ
કારણ કે જેમ તમને બીમાર હો અને તમે ડૉક્ટર પાસે જાઓ તો પહેલાં ડૉક્ટર ટેસ્ટ કરે બ્લડનો કે તમને ચકાસે કે ભાઈ તમામ શું પ્રોબ્લેમ છે એ પ્રમાણે.
હા હા
એ રીતે તમે જમીનનું બી એ રીતે તમે ટેસ્ટ કરી શકો છો, ટેસ્ટ કરાવી શકો છો.
હા
એટલે જમીન ચકાસણીનું મહત્વ ત્યાંથી શરૂઆત થાય.
ઓકે
આપણે આપણી પોતાની લેબોરેટરી છે જમી કૃષિ સર્વે એગ્રી ક્લિનિક અને એગ્રીટેક એન્ટરપ્રાઇઝ, જેની અંદર ટોટલ આપણે 40થી વધુ પેરામીટર જમીન અને પાણીના કરી આપીએ છીએ, બરાબર.
ઓકે ઓકે
એના માટે આપણે ઘણા બધા ઓફર બી રાખ્યા છે. સાથે સાથે તમને સંપૂર્ણ ચકાસણી તમને એક દિવસ એક વીકની અંદર મળી જશે, બરાબર.
ઓકે
અને સાથે સાથે આપણે કીટ બી બનાવી છે, જેમાં તમે જમીનના નમૂનાનું ઓર્ગેનિક કાર્બન તમે ઘરે બેઠા બી કરી શકો છો. આ કીટની કિંમત ખાલી 149 રૂપિયા આપણે રાખેલી છે, બરાબર.
ઓકે okay. વિશ્વાસ આધુનિક ખેડૂતોનો. તો યુનિવિયાના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. ઘણા બધા ખેડૂતોનો મેળાવડો પણ અહીંયા તમે જોઈ શકો છો. વધારે વાર્તાલાપ આપણે સાહેબ સાથે જાણીએ, તમે જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ વરમોરા યુનિવિયા કંપનીમાંથી. યુનિવિયા કંપનીનો ધ્યેય છે ખેતીને નફાકારક બનાવવી અને એ જ ધ્યેયના અનુસંધાનમાં આજે ખેડૂતોને મળવા માટેનો આ અવસર અમે તૈયાર કર્યો છે.
ઓકે,
એગ્રી એશિયા એક્ઝિબિશનમાં હોલ નંબર 1માં 22 નંબરના સ્ટોરમાં અમારો સ્ટોર છે, જેમાં હું દરેક ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે સ્ટોરની મુલાકાત લો. અહીંયા તમને નવીનતમ ટેકનોલોજી અને કેવી ઇનોવેટિવ પ્રોડક્ટ્સ અમે ખેડૂતો માટે લાવ્યા છીએ, દરેક પ્રોડક્ટ જોવા મળશે, સમજવા મળશે. તો આવો, આપ સૌ આ પ્રોડક્ટને અનુભવ કરો.
તો જે રીતના આપણે સાહેબે વાત કરી એ રીતના કે ભાઈ ખેડૂતોનો અનેરો અવસર અહીંયા આવ્યો છે. તો મગફળી કાઢવાની સિઝન ચાલી રહી છે. જે ખેડૂતો અહીંયા નથી આવી શકતા એની માટેની પૂરી માહિતી આપણે યુનિવિયાની આગળના વિડીયોમાં આપણે મેળવીશું, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. ઘણા બધા ખેડૂતો હોશે ઉમંગે આ કૃષિ મેળામાં આવે છે. ભૂમિ ડ્રીપ ઇરિગેશન અને ભૂમિ ઇરિગેશન સિસ્ટમ એની તમે પ્રોડક્ટ વાપરતા જશો. ઘણી બધી ટપક સિંચાઈને લગતી, ઓટોમેશનને લગતી પ્રોડક્ટ લઈને આવી ગયું છે. ઘણા બધા ખેડૂતો આ મેળામાં દૂર દૂરથી આવ્યા છે, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રમાંથી પણ આવ્યા છે. તો એની પાસે આપણે જાણી લઈએ કે એને કેવી આ કૃષિ મેળામાં મજા આવે છે. તો તમારું નામ જણાવો.
મારું મતીનભાઈ સાવદીભાઈ કડીવાર, ગામ પીપળિયા રાજ, તાલુકો વાંકાનેર.
ઓકે
અમને આમાં કૃષિ મેળામાં બહુ સરસ ને નવું જાણવા મળે છે.
ઓકે.
હા.
ત્યાર પછી ઘણા બધા બીજા ખેડૂતો છે, એનો પણ આપણે.
કડીવાર મુદ્દસરભાઈ, ગામ પીપળીયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. કૃષિ મેળામાં દર વર્ષે આવવું જ પડે અને પશુપાલન ખેતીને લગતી અનેક અનેક માહિતી માહિતગાર મળે ખેડૂત ભાઈઓને.
અને Khedutputra Gujarati પરિવારથી તમને શું જાણવા મળે છે?
ખેડૂત પુત્ર પરિવારથી અમને બધે ઘણી ઘણી સિસ્ટમ અને ટેકનોલોજી બારામાં માહિતગાર થાય છે.
ઓકે, તમે પણ જણાવો.
હા, ગામ પીપળિયા રાજ, માથકિયા જાવીદ નૂર મોહમ્મદ.
ઓકે
અમે કૃષિ મેળામાં દર સાલ આવી છીએ અને ઘણી બધી કંપનીઓ આવે છે. ભૂમિ કંપનીની મુલાકાત લીધી, એની ટપકે વાપરી છે ઘણો સમય થયા, બહુ સારું કામ છે.
ઓકે ઓકે. હવે એ જણાવો કે બીજા ખેડૂતોને કૃષિ મેળામાં આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
બીજા ખેડૂત ભાઈઓને આવવું જ જોઈએ. દૂર દૂરથી ગામડેથી અમે જઈશું તો એ બીજા ખેડૂત ભાઈઓને કહીશું કે કૃષિ મેળામાં અવશ્ય મુલાકાત લ્યો. પશુપાલનની માહિતી મળે, બાગાયતીની માહિતી મળે, ઓર્ગોનિકની માહિતી મળે, જંતુનાશકની માહિતી મળે, ડ્રીપ ઇરિગેશનની માહિતી મળે અને દરેક ખેડૂતને લગતા સાધનની માહિતી તમે માહિતગાર થશો.
ખૂબ સરસ. ઘણા બધા ખેડૂત પુત્રો શાકભાજીના રોપા તૈયાર લેતા હોય છે. મરચી હોય, કાકડી હોય, ટમેટા હોય, કોઈ પણ પાક હોય, તો એ કંપની પણ તમે જોઈ શકો છો. એની પાસે આપણે માહિતી મેળવી લઈએ. તમે જણાવો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ અજય, હું રોયલ ઇઝરાયલ નર્સરી હિંમતનગરથી. આપણે ત્યાં તમામ પ્રકારના શાકભાજીના રોપા, ફ્રૂટ ક્રોપના રોપા, પછી ઓર્નામેન્ટલ પ્લાન્ટ, આ બધું રેડી કરીએ છીએ.
યસ યસ.
આપણે શાકભાજીમાં તમામ પ્રકારનું, એટલે ટામેટા, મરચાં, રીંગણા, કુબી, ફુલાર બધું એક્ઝોટિકમાં કરું છું. બધા લાલ લાલ પીળા કેપ્સિકમ છે મારી જોડે, પછી બ્રોકલી છે, રેડ કેબેજ છે, લેટસ છે, આ બધું એક્ઝોટિકમાં કરું છું. બીજું ગ્રાફ્ટેડ બી કરું છું. ગ્રાફ્ટેડમાં કલમવાળા પ્લાન્ટ બી કરું છું, જેમાં ગ્રાફ્ટેડવાળામાં એમાં ટામેટા, મરચાં, રીંગણા.
તો ખેડૂતો, જે રીતના સાહેબે આપણે માહિતી આપી એ રીતના ડાયરેક્ટ તમારે પ્લાન્ટ જોતો હોય, વધારે માહિતી મેળવવી હોય તો તમે આ કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. આગળ આપણે આનો લોંગ વિડીયો પણ બનાવીશું, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. આ એગ્રી એશિયા કૃષિ મેળાની અંદર પશુપાલનને લગતા પણ ઘણા બધા સ્ટોલ ઉપલબ્ધમાં છે. ઘણી બધી સારી એવી પ્રોડક્ટ પણ લઈને આવ્યા છે. તિવાના ન્યુટ્રિશન, એની આપણે થોડીક માહિતી મેળવી લઈએ જેથી કરીને આપણને ખબર પડે.
नमस्कार सब पशुपालकों को। मेरा नाम गुरप्रीत सिंह गिल है।
ઓકે,
मैं स्टेट हेड हूँ गुजरात और महाराष्ट्र का टिवाना न्यूट्रिशन का।
યસ,
हमारी कंपनी एक संतुलित पशु आहार बनाती है जो कि कस्टमर्स को एक वाजिब रेट में मिलता है।
ઓકે, yes, ઓકે,
ठीक है, इस बार हम नए प्रोडक्ट्स लेके आए हैं जो बछड़ी को गाय गाय तैयार करने में मदद करती है। जैसे कि हमारे चार प्रोडक्ट्स हैं, calf starter, calf grower, 35 protein और हीफर ड्राई।
okay,
और ये तो हमारे बछड़ी से लेके गाय तक के प्रोडक्ट हैं।
ઓકે. તો આપણે જે રીતે જોઈએ છીએ એ રીતના ગુજરાતમાં ઘણા બધા ખેડૂતો ગાયને પ્રાધાન્ય આપે છે અને ગૌપાલક ઘણા બધા ખેડૂતો કરે છે. તો એની માટેની ઘણી બધી પ્રોડક્ટની એવી સારી એવી રેન્જ છે. આગળના વિડીયોમાં આપણે લોંગ વિડીયોમાં માહિતી મેળવીશું, જેથી કરીને આપણને વધારે પ્રોડક્ટની માહિતીની ખબર પડે. આ એક મલ્ચિંગ પેપર છે. ઘણા બધા ખેડૂતો શાકભાજીની ખેતીમાં, ઘણી બધી અવનવી ખેતીમાં જે બેડ બાંધે છે અને ખેતી કરી છે, એમાં આ પ્રકારના મલ્ચિંગ પેપરનો ઉપયોગ થાય છે. આ કંપનીની આપણે વાત કરીએ તો આગળ પણ આપણે વિડીયોમાં માહિતી આપેલી હતી, થોડીક માહિતી એ પણ મેળવી લઈએ કે ભાઈ કેવા કેવા પ્રકારની રેન્જ બનાવે છે.
મલ્ચિંગ પેપરમાં આપણે 2.5 ફૂટથી લઈને 4 ફૂટ સુધીના હોય છે. એમાં different different micron હોય છે.
Okay okay
શાકભાજીમાં, ફળોમાં, ફૂલોમાં, nursery છે, ગ્રીન હાઉસ છે, દરેક ટાઈપમાં યુઝ થાય છે.
okay
એમાં different application અને ડિફરન્ટ આપણે ક્રોપ કર્યા છે એની ઉપર માઇક્રોન હોય છે.
okay okay ઓકે
તો ખેડૂત મિત્રોને જે જરૂર હશે એ પ્રમાણે આપણે એમને કરી આપીએ છીએ રિક્વાયરમેન્ટ પૂરી.
ઓકે. તો આ મલ્ચિંગ પેપરની આપણે આગળના લોંગ વિડીયોમાં માહિતી મેળવીશું કે ભાઈ કેવા કેવા સાઇઝમાં અને કેવા કેવા માઇક્રોનમાં કેવા કેવા પાક માટે કેવું મલ્ચિંગ પેપર વાપરવું એની આપણને વધારે માહિતી મળી શકે. એગ્રી એશિયા કૃષિ મેળાની અંદર પશુપાલનને લગતી ઘણી બધી ટેકનોલોજીઓ આવેલી છે. એમાં ગાય ભેંસ દોવાના મશીન પણ તમે જોઈ શકો છો. એની આપણે થોડીક એવી માહિતી મેળવી લઈએ, તમે જણાવો.
આ આપણું ગીર ભેંસ અને દેશી ગાયો માટેનું મિલ્કિંગ મશીન છે.
ઓકે,
બરોબર, આ એનું કોમ્પ્રેસર યુનિટ છે.
હા,
બરોબર, આ બાજુ એનો એચએફ ગાયો માટેનું મિલ્કિંગ મશીન છે.
ઓકે ઓકે.
બરોબર, એ રીતે આ એન્ટી કિક બાર છે, આ નેક બેલ્ટ છે, આ સ્ક્રેપર છે.
આ વસ્તુ શું છે?
બરોબર, આ ગ્રુમિંગ બ્રશ છે, ગાયના શરીર ઉપર ખંજવાળવા, ગ્રુમિંગ કરવા માટે.
ઓકે ઓકે,
આ પાણી પીવા માટેનો વોટર બાઉલ છે.
હા હા,
બરોબર, એ જ રીતે આ ટીપ ડીપ સોલ્યુશન છે, જ્યારે ગાયોને દોવાનું પતી જાય તો દોયા પછી આંચળ દબોળવા માટે, એના પ્રોટેક્શન માટે.
ઓકે ઓકે.
તો ડી લેવલ ઘણી બધી ટેકનોલોજીઓ લઈને આવ્યું છે. આગળના લોંગ વિડીયોમાં આપણે એની માહિતી મેળવીશું, જેથી કરીને આપણને પૂરેપૂરી ખબર પડે. પહેલા નંબરનો સ્ટોલ આપણે કવર કરી લીધો, જેની અંદર દવા, બિયારણ, ખાતર અને પશુપાલકને લગતી ઘણી બધી ટેકનોલોજીઓનો સમન્વય આપણે જોઈ લીધો, જેમાં 100 કંપનીથી લઈને 125 કંપની આપણે જોઈ છે. એવી જ રીતના બીજા સ્ટોલની અંદર, બીજા ડૂમની અંદર આપણે એન્ટર કરીએ છીએ, એમાં પણ 100થી 150 જેટલી કંપની ખેતીવાડીના અવનવા સાધનો, ઓજારો અને મશીનરીની કંપની છે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને પશુપાલક સ્પર્ધા અને સાથે મરઘા ઉછેર કેન્દ્રની પણ ઘણી બધી ટેકનોલોજીઓ છે, એનો પણ તમને સમન્વય જોવા મળે છે. બીજા નંબરના હોલની અંદર આવતા તમે જોઈ શકો છો કે સ્વરાજ ટ્રેક્ટરનો શોરૂમ અને એનો અહીંયા સ્ટોલ છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા મોડલ આ સ્વરાજ ટ્રેક્ટર લાવ્યું છે અને એનું ઘણું સારું એવું નવું સૂત્ર છે, નવું સ્વરાજ એટલે કે મારું સ્વરાજ. એ જ રીતના આ બાજુ તમે જોઈ શકો છો તો ઘણા બધા કાપણીથી માંડીને નાના મોટા ખેતીવાડીના તમામ સાધનોનો ભંડાર તમને અહીંયા જોવા મળે છે અને એમાં પણ ઘણા બધા ખેડૂતો ઉમટી પડ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. બીજા ડોમની અંદર આવી ગયા છીએ, મહિન્દ્રા ટ્રેક્ટરનો સ્ટોલ જોઈ શકો છો. નવું આધુનિક આખું મોડેલ બનાવેલું છે. આ કૃષિ મેળાની અંદર ઘણા બધા ખેડૂતોનો અવસર એટલે કૃષિ મેળો, એમાં ઘણા બધા ખેડૂતો ઉમટી પડે છે. એવા જ અલગ ખેડૂત આપણી સાથે જોડાયેલા છે. ક્યાંથી આવ્યા છે, કેવી માહિતી મળે છે, આપણે જાણી લઈએ. તમારો પરિચય આપો.
હું વાડોદર ગામથી આવેલો છું.
હા હા.
મારું નામ અજય સાવલિયા.
હવે અજયભાઈ, આ કૃષિ મેળામાં તમને કેવી મજા આવે છે?
કૃષિ મેળામાં સારું, નવું નવું ટેકનોલોજી છે, નવી નવું બિયારણ છે, નવા નવા દવા.
તો બીજા ખેડૂતોને આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવું જોઈએ.
તો આ કૃષિ મેળાનો આનંદ અને મોજ છે. શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા ઘણી બધી વસ્તુ નવી નવી લાવવામાં આવ્યા છે. કેવી નવી નવી વસ્તુ આવી છે એ આપણે ડાયરેક્ટ રવિભાઈ સાથે વાર્તાલાપ કરીને પૂછી લઈએ. જણાવો રવિભાઈ.
આજે અમે નવા મોડલ લઈને આવ્યા છીએ, જેમ કે આ પ્લાવ છે, તો પ્લાવની અંદર અમુક વસ્તુ બોરોન વાળી કે જેનાથી સારું ટકાઉપણું વધે ને ઓછું ઘસાય, અને ચીઝલ પ્લાવ છે એ અમે લઈને આવ્યા છીએ.
હા હા હા,
અને ઇમ્પોર્ટેડ તુર્કીનો સ્પેશિયલ જે સ્પ્રે પંપ છે એ પણ આપણે પોતે ઇમ્પોર્ટેડ લઈ આવ્યા છીએ. નવું આજે જ આપણે લોન્ચ કર્યું છે આ બધા મોડલ.
ઓકે. તો શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા ઘણી બધી નવી નવી વસ્તુઓ એવી ક્વોલિટીમાં લઈને આવ્યા છે, એની માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવવાના છીએ, જેથી કરીને આપણને વધારે ખબર પડે. ઘણા બધા કટિંગ મશીન પણ આ કૃષિ મેળાની અંદર તમે જોઈ શકો છો. આ નવું જ આખું મશીન છે, શેના માટે ઉપયોગમાં આવે છે, કેવા કેવા પાકોમાં વપરાય છે, એની આપણે માહિતી ટૂંકમાં મેળવી લઈએ. સાહેબ, તમે જણાવો.
હવે આ મશીન છે ને જે એ નેપિયર ગ્રાસ, મકઈ અને કોટન આવે એને ડાયરેક્ટ ટુકડા કરી અને ભૂકો કરીને સીધું ટ્રોલીમાં ભરી દે.
હા હા, ઓકે, યસ, ઓકે ઓકે.
હા.
તો આ કટિંગ કરવા માટેનું મશીન છે. આના માટેનો લોંગ વિડીયો આપણે બનાવીશું, જેથી કરીને કેવા કેવા પાકમાં કેવી આની પ્રાઇસ હોય, સબસિડીમાં હોય કે નહીં, એની માહિતી આપણને મળી શકે. ખેતીવાડીમાં વધારે વપરાતું સાધન એટલે કે રોટાવેટર.
રોટાવેટરની કંપની આપણા રાજકોટની આવી ગઈ છે, એની પાસેથી માહિતી મેળવીએ કે ભાઈ કેવી કેવી રેન્જ લઈને એ આવ્યું છે. સાહેબ, તમે જણાવો.
અમે વજ્ર રોટાવેટર શાપર રાજકોટ મેન્યુફેક્ચર છે.
ઓકે
અમારી પાસે 2.5 ફૂટથી લઈને 8 ફૂટ સુધીના રોટાવેટરની ટોટલ રેન્જ મળી રહે છે.
ઓકે
હેવી ડ્યુટી સેમી ચેમ્પિયન છે, રેગ્યુલર છે, આ 7 ફૂટનું સેમી ચેમ્પિયન છે, પ્લસમાં મિની છે અને બધા જ મોડેલ અમારા ગુજરાત સરકાર, ભારત સરકારની સબસિડી માન્ય છે.
ઓકે ઓકે ઓકે
જેથી ખેડૂતોને નમ્ર વિનંતી છે કે ખાસ કરીને અમારા સ્ટોલની મુલાકાત લે.
ઓકે. તો કૃષિ મેળામાં તમે આવો છો તો આ સ્ટોલની મુલાકાત લેજો. આ હાથી જેવું મશીન જોઈ રહ્યા છો, જેને આપણે હાર્વેસ્ટર તરીકે ઓળખીએ છીએ. ફિલ્ડ કિંગ કંપની નામનો સ્ટોલ છે, એની પાસેથી આપણે વધારે માહિતી મેળવી લઈએ. તમે જણાવો.
હજી તો તમામ ખેડૂત મિત્રોને જણાવો, આ છે મલ્ટીક્રોપ હાર્વેસ્ટર.
ઓકે
આ તમામ પ્રકારની તમારી ફસલને કાપવા માટે યુઝ લેવામાં આવે છે. સ્પેશિયલી આનું કામ છે ડાંગર કાપવા માટે.
okay
એની અલાવા આપ ઘઉં, સોયાબીન, મકઈ, તુવેર અને મગ એનું બી કાપીને આપ એને લાભ લઈ શકો છો.
ઓકે yes ઓકે
બરાબર. આની 7 ફીટની કટરબાર આપેલી છે અને આમાં બે વેરિયન્ટ છે મારી પાસે, 88 એચપી અને 100 એચપી.
ઓકે okay
અત્યારે હાલમાં કૃષિ મેળામાં અમે આની કિંમત રાખીએ છીએ 88 એચપી 23 લાખ રૂપિયા મશીનના અને 100 એચપીનું મશીન 24 લાખ રૂપિયા.
હા ઓકે
એમાં તમને સબસિડી બી માન્ય મળી જશે.
હા
સબસિડીનો લાભ 12.5 લાખ રૂપિયા તમને મહિલાના નામે મળે અને 10.5 લાખ રૂપિયા જેન્ટ્સના નામે મળે.
ઓકે
પ્લસ આમાં અમે એક વસ્તુ એસબીઆઈ દ્વારા લોન હો કરાવી આપીએ છીએ.
ઓકે
90% સુધીનું તમને લોન કરાવીએ, 10% ભરવાના, મશીન ઘરે લઈ જવાનું.
ઓકે.
બરાબર.
ખૂબ સારી એવી માહિતી છે. મેઇન આમાં ખેડૂતોને માહિતી મેળવવી હોય તો તમારી ઓફિસ ગુજરાતમાં કયા જગ્યા ઉપર આવે?
બિલકુલ, ગુજરાતમાં ઓલ ઓવર ડીલરશીપ મારી છે. અમુક જગ્યાએ હું તમને શોર્ટ નામ જણાવી દઉં: વડોદરા, સુરત, નવસારી, ભરૂચ, રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર, પાલનપુર, ડીસા, આ બધી જગ્યાએ તમને મળશે.
ઓકે
અને આપ ગૂગલ પર બી ફિલ્ડકિંગ સર્ચ કરીને કસ્ટમર કેરના નંબરથી મારો સંપર્ક કરી શકો છો.
ઓકે. ટ્રેક્ટરમાં જે ઓટોમેટિક સ્ટેરિંગ સિસ્ટમ લાગે છે, ઓટોમેટિક જે ટ્રેક્ટર ચાલે છે, એવી કંપની એટલે કે મોબા ઓટોમોબાઈલ્સ. તો એના સાથે આપણે વાર્તાલાપ કરીએ કે ભાઈ કેવી કેવી વસ્તુઓ અને કેવા કેવા ખેડૂતો માટે એ સિસ્ટમ લઈને આવ્યું છે, તમે જણાવો.
નમસ્કાર સાગરભાઈ, નમસ્કાર ખેડૂત મિત્રો.
ઓકે
મારું નામ આકાશ. આપ સૌ સાથે આપણે ફરીથી એક વખત આવ્યા છીએ, કનેક્ટ કરીશું. જેમ તમને ખબર છે કે આપણે ગયા વર્ષે MASS 1000 કરીને બે જીપીએસ એન્ટેના વાળી સિસ્ટમ આપી હતી.
યસ યસ
આ વર્ષે આપણે બે મોડલ એમાં નવા લાવ્યા છે, MASS 2000 અને MASS 3000.
હા Okay
તો હું તમને સંક્ષિપ્તમાં જણાવી દઉં કે MASS 2000 અને 3000માં શું ફરક છે. 2000 એવી વસ્તુ છે કે જેને અગેન બે સ્ટેશન સાથે ચલાવવાની છે.
ઓકે
1000ની જેમ જેમાં બે એન્ટેના આવતા હતા, બે એન્ટેના આવતા હતા, એની જગ્યાએ બધું કમ્બાઈન કરીને એક એન્ટેના રાખી દીધું છે.
હા ઓકે
એનાથી તમારે કેબલ્સ અને બધું ઈઝી થઈ જાય, એટલે સરળ ઇન્સ્ટોલેશન અને ઈઝી મેન્ટેનન્સ, મેન્ટેન એને કરવું ના પડે.
ઓકે ઓકે
બીજી વસ્તુ, મોટર ઉપર આપણે એક બટન આ વખતે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઓટો મેન્યુઅલ કરવા માટે, અને એની સાથે એક સ્માર્ટ બેઝ, કે જૂનું જે બેઝ હતું એમાં આપણે બે ત્રણ કેબલ વધારે લાગતા હતા, જેના લીધે કદાચ કોઈને હેન્ડલિંગ કરવામાં તકલીફ પડતી હતી.
હા Okay okay
આ વખતે આપણે એને સ્માર્ટ બેઝ કર્યું છે.
okay
આ હતી બે MASS 2000ની વાત. હવે MASS 3000ની વાત કરીએ તો MASS 3000માં MASS 2000ના તો બધા ફીચર્સ છે જ, પણ જે કનેક્ટિવિટી બેઝ સ્ટેશન સાથે હતી એની જગ્યાએ હવે ડાયરેક્ટ સેટેલાઇટ થ્રુ કનેક્ટ કરીને વાત કરશે.
yes okay
ના એમાં કોઈ ઇન્ટરનેટ, ના બેઝ સ્ટેશન કે ના ઓલું સાદું પીપીપી જેને કહે છે એની કોઈ જરૂર નથી, અને છતાં પણ તમને સેન્ટીમીટર લેવલ એક્યુરસી મળશે.
ઓકે
3000માં 2000 કરતા એડવાન્સ ડિસ્પ્લે અને હાઈ પરફોર્મન્સ મોટર આપેલી છે.
ઓકે
બાકીના બધા ફીચર્સ પેટર્ન્સ વાઇઝ સરખું છે, પણ પ્રોડક્ટની ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક અને એનું પરફોર્મન્સ બહુ સારું છે.
ઓકે. આકાશભાઈ, અહીંયા કોઈ ખેડૂતો જો બુકિંગ કરાવે તો એની માટે તમે શું ગિફ્ટમાં આપો?
જી સર, આ વખતે કોઈ પણ કસ્ટમર આપણા ત્યાં laser leveler, GPS leveler, auto steering કોઈ પણ બુક કરાવે તો એને આપણે આ એક 10,000 રૂપિયા આજુબાજુની કિંમતનું એક પાવર ટૂલ ગિફ્ટ આપીશું હેન્ડી, જેમાં બે બેટરી, ચાર્જર અને બાકીના રેગ્યુલર ટૂલ આવે છે.
ઓકે. નાનું છે પણ નાગનું બચ્ચું છે એ વાક્યથી જાણીતી કંપની એટલે કે નમસ્તે એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદથી આવે છે. ઘણા બધા ખેતીવાડીના નાના મોટા સાધનો લાવે છે. ખેડૂતો આ સાધનો લેવા માટે, બુકિંગ કરાવવા માટે પડાપડી કરી રહ્યા છે. તો માહિતી મેળવી લઈએ કે ભાઈ કેવા કેવા સાધનો અહીંયા લાવ્યા છે
જી, મારું નામ હાર્દિક પટેલ છે. આપણી કંપનીનું નામ છે નમસ્તે એગ્રોટેક અને આપણે અહીંયા એગ્રી એશિયા 2025 કૃષિ મેળામાં અલગ અલગ પાવર વીડરની રેન્જ લઈને આવ્યા છે, જે પેટ્રોલ અને ડીઝલની અલગ અલગ રેન્જ છે, અલગ અલગ હોર્સ પાવરમાં આવ્યા છે. એની સાથે અલગ અલગ એટેચમેન્ટ ને દરેક વસ્તુ નાની મોટી લઈને આવ્યા છે.
અને કેટલા હોર્સ પાવરથી કેટલા હોર્સ પાવર સુધીના મશીનો લાવ્યા છે.
આપણી પાસે 3 હોર્સ પાવર પેટ્રોલથી લઈને 9 હોર્સ પાવર, 10 હોર્સ પાવર સુધીના પેટ્રોલ અને ડીઝલમાં બંને રેન્જ, બધી જ વસ્તુ સાથે લઈને આવ્યા છે.
ઓકે, તો આ નમસ્તે એગ્રોના આપણે ઘણા બધા વિડીયો પણ બનાવીએ છીએ. લોંગ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ભાઈ કેવા કેવા પ્રકારના મશીન છે, કેવી કેવી ટેકનોલોજીઓ લઈને આવ્યા છે, એની આપણે માહિતી આગળના વિડીયોમાં મેળવીશું. ઘણી બધી ડ્રોનને લગતી પણ કંપનીઓ આવી ગઈ છે. એમાં થેનોસ ટેકનોલોજી, ત્યાર પછી મારુત ડ્રોન્સ અને એગ્રીઓન ડ્રોન, આવા ઘણા બધા પ્રકારના ડ્રોનની કંપની આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે ખેતીવાડીમાં ઉપયોગી થતા ઘણા બધા આધુનિક ડ્રોન પણ અહીંયા આવ્યા છે. તો તમને એ પણ જોવાનો લાભો મળવાના છે. લોંગ વિડીયોમાં આપણે તમામ ડ્રોનની કંપનીઓની માહિતી મેળવીશું, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ લિમિટેડ, આ બ્રાન્ડથી તમે જાણીતા છો, કેમ કે મગફળીના કાઢવાના, સાફ કરવાના મશીન વિશે તમે ઘણા બધા વિડીયો આપણા જોયેલા છે. એ જ રીતના ડિસ્ટોનર મશીન પણ તમે જોઈ શકો છો. ગાંધીનગરના કૃષિ મેળાની અંદર કેવી કેવી ટેકનોલોજીઓ લઈને આવ્યા છે એની આપણે ટૂંકમાં માહિતી મેળવી લઈએ. સાહેબ, તમે જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભૂમિ એગ્રોમાંથી અનિકેત. હવે આપણે આમ જોવા જઈએ તો મગફળીમાં સૌ પ્રથમ વખત ગુજરાતમાં સબસિડી લાવનાર પ્રથમ વખત ભૂમિ એગ્રો છે અને અત્યારે ટોપ મોડલ આપણે જે મગફળી સાફ કરવાનું બનાવ્યું છે, જેમાં 90% જેટલી પણ ધૂળ હશે તો પણ એ એકદમ ક્લીન થઈ જશે.
ઓકે,
અને આમાં આપણે પેલી એવી કંપની છે ઇમ્પ્લિમેન્ટમાં કે એમાં લોન આપણે કરાવી દઈએ છીએ. સીડ ડ્રીલમાં લોન થશે અને ડિસ્ટોનરમાં લોન સુવિધા ઉપલબ્ધ છે અત્યારે, એટલે ફાર્મરને સબસિડી સાથે લોનનો ફાયદો મળી જાય.
ઓકે, ત્યાર પછી બીજી કેવી કેવી સિસ્ટમ તમે લાવ્યા છો? આ નવું એવું મોડેલ દેખાય છે, તો આની તમે માહિતી થોડીક આપી દો.
ખેડૂત મિત્રો, આ મલ્ચિંગ મશીન છે. એક સાથે આપણા મશીનમાં 5 પ્રકારની એક સાથે પ્રોસેસ થશે અને આખું મશીન ફોલ્ડેબલ મશીન બનાવવામાં આવ્યું છે.
ઓકે ઓકે
ખાલી કોઈને બેડ બનાવવો હશે તો ખાલી બેડે બનશે અને ખાલી કોઈને કાગળ પથરવું હશે તો એ ખાલી કાગળે પથરાશે.
ઓકે
અને સાથે સાથે ડ્રીપ સિસ્ટમ, બેડ સિસ્ટમ, ખાતર વાવવું હોય સાણિયું સેન્દ્રિય ખાતર કોઈને વાવવું તો સેન્દ્રિય ખાતર સાથે અને આખું બેડને એ રીતનું આખું શેપ આપવા માટે આપણે પતરું બનાવ્યું છે, એટલે આખું બેડને શેપ આપશે. અને 2.5 ફૂટથી લઈને 4 ફૂટ સુધીની લંબાઈ કોઈને બેડની કરવી હશે તો એ એડજસ્ટેબલ આખું મશીન એ રીતનું આપણે બનાવવામાં આવ્યું છે.
ઓકે, ત્યાર પછી બીજી કેવી કેવી સિસ્ટમ લઈને આવ્યા છો એ પણ તમે જણાવો.
ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર આપણે ટ્રેક્ટર ઓપરેટેડ પીટીઓથી આખું મશીન ઓપરેટ થશે.
ઓકે
કોઈ ફર્ટિલાઇઝર છે, કોઈ ઝીણું બિયારણ છે, 10થી 15 મીટરનો એરિયા કવર કરી અને ચાલશે.
ઓકે,
ઝીણું છે, તલી છે, જીરું છે, ફર્ટિલાઇઝર છે, તમામ પ્રકારના.
તો શિયાળુ પાક માટે બેસ્ટ આ મશીન કાર્યરત છે. આપ
અને 400 કેજીની કેપેસિટી આમાં છે અને એડજસ્ટેબલ છે. ડ્રાઈવર પોતે ત્યાંથી કેટલું ઓવર વધઘટ કરવું એ અહીંયાથી આખું સેટિંગ આવશે, એટલે કેટલું ખાતર વધારે ઉડાડવું એના પ્રમાણે આખું સેટિંગ કરી શકશો મશીન.
ઓર વધઘટ કરી. ઓકે, ત્યાર પછી રોટાવેટરની પણ સારી એવી રેન્જ લાવ્યા છો, તો રોટાવેટરની માહિતી પણ તમે આપી દો જેથી કરીને ખબર પડે.
રોટાવેટરમાં આમ જનરલ જોઈએ તો આપણે 2.5 ફૂટથી લઈને 7 ફૂટ સુધીની આખી રેન્જ બનાવી છે.
ઓકે,
એમાં મિનિમમ આપણે બે પ્રકારના મોડલ, 0.8 મીટર અને 0.8 મીટર, તમામ પ્રકારના જે આમાં બોલ્ટ આવશે એ આપણા લોકનટ સાથે, એટલે કોઈ બ્લેડના અને બોલ્ટ જે નીચે આવે છે આપણે એ તમામ પ્રકારના લોકનટ, એટલે ક્યાંય ચાલુમાં કે ક્યાંય પ્રોબ્લેમ એવા આવતા નથી.
યસ.
અને ગેર બોડી આપણી ત્યાં મેન્યુફેક્ચરિંગ જ આપણે પોતે ગેર બોડી બનાવ્યું છે, એટલે એમાં ક્યાંય બીજા અધર પ્રકારના કંઈ પ્રોબ્લેમ કે આ તે, અને મેકેનિકલ ઓઇલ સીલ તમામ પ્રકારના રોટાવેટરમાં યુઝ થાય છે.
હવે ઓરણીમાં પણ કેવી રેન્જ આવ્યા છો એ પણ તમે જણાવી દો જેથી કરીને ખેડૂતોને વધારે ખ્યાલ આવે.
આ આખું આપણે આ વર્ષે જે લોન્ચ કર્યું છે મલ્ટીક્રોપ પ્લાન્ટર, જેને ગ્રાઉન્ડનટ પ્લાન્ટર સ્પેશિયલ મગફળી માટેનું જેને મોડલ કહેવાય એ મલ્ટીક્રોપ પ્લાન્ટર આપણે લોન્ચ કર્યું છે.
હા હા
એમાં જે રોટર આપણે જોવા જઈએ તો આ ટાઈપના આખા રોટર આવશે, એટલે ફક્ત ને ફક્ત એક એક દાણો જ ઉપાડશે અને એક ધારું ચસોટ વાવેતર થશે, જેને કારણે એક તો બિયારણનો બચાવ થાય અને એક ધારું વાવેતર થાય, એટલે ઉગાવો સારું રહે.
હા હા, ઉગાવામાં સારું રહે. ખેડૂતો અવનવા અત્યારે આ કૃષિ મેળાનો આનંદ માણી રહ્યા છે. તો આવી રીતના આપણે આગળ પણ જોઈએ, હજી ઘણી બધી વસ્તુઓ જોવાની છે. વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, ઘણી બધી તમને મજા પણ આવશે. સૌરાષ્ટ્રનું ઘરેણું એટલે કે કેપ્ટન નેનો ટ્રેક્ટર. નેનો ટ્રેક્ટરની દુનિયામાં ઘણી બધી સારી એવી સિસ્ટમ લાવનારું જે ટ્રેક્ટર છે અને જે કંપની છે એટલે કે કેપ્ટન ટ્રેક્ટર. ઘણા બધા અવનવા આકર્ષક મોડેલ તમે જોઈ શકો છો. એનો પણ આ કૃષિ મેળામાં સ્ટોલ આવેલો છે. એને તો આપણે જાણીએ જ છીએ, અવારનવાર વિડીયોમાં પણ આપણે એની માહિતી આપતા હોઈએ છીએ. તો ઘણી બધી રેન્જ નેનો ટ્રેક્ટરની જે છે એ પણ આમાં આપવામાં આવી રહી છે. આપણે આગળ હવે પશુ સ્પર્ધાને પણ જાણી લઈએ.
અવનવા પશુઓ પણ અહીંયા ઉપસ્થિત છે, ભેંસ પણ છે, ગાય પણ છે, એ રીતના બીજા ઘણા બધા પશુઓ છે, એની માહિતી પણ આપણે મેળવવાના છીએ. હાથી જેવી ભેંસ તમે જોઈ શકો છો. તમારો પરિચય આપો.
મારું નામ સતીશભાઈ સિયાર, સુરેન્દ્રનગર મારું રહેવાનું.
ઓકે ઓકે. હવે જાફરાબાદી.
આ ભેંસ જાફરાબાદી છે.
અને હા,
બીજું વેતર વિયા છે, 4 વર્ષ ઉંમર છે આની.
અંદાજે આના દૂધની વાત કરીએ તો કેટલા લીટર આસપાસ હોય?
દૂધ પહેલા વેતરમાં દિવસનું 24 પ્લસ હતું.
24 પ્લસ.
પહેલા વેતરનું દિવસનું.
અને બીજી આ પ્રકારની જાતની ભેંસની ખાસિયત તમે શું કહેવા માંગો?
ખાસિયતમાં લોંગ ટાઈમ મિલ્કિંગ, ફેટ બહુ સારો આવે અને શાંત બહુ મગજ, બહુ શાંત મગજ.
ઓકે. તો ખેડૂતો, તમે જે રીતના આપણે ભાઈએ વાત કરી એ રીતના કે ભાઈ શાંત મગજની ભેંસ છે અને લોંગ ટાઈમ આપણને દૂધ આપતી રહે એવી ભેંસ છે. 24 લીટર એક દિવસનું દૂધ આપે છે, એટલે ખૂબ સારું એવું કહેવાય. તો તમે પણ જો આ કૃષિ મેળામાં આવ્યા છો તો પશુ સ્પર્ધા જે થવાની છે એમાં તમે લાભ લઈ શકો છો. સેલોડોમ એટલે કે મરઘા ઉછેર કેન્દ્રમાં ઘણી બધી ટેકનોલોજી અથવા તો સાધનોની જે જરૂર પડતી હોય એમાં ઘણી બધી ટેકનોલોજી અને ઘણા બધા પ્રકારના સિસ્ટમને લગતા સ્ટોલ અહીં રાખવામાં આવેલા છે. એ રીતના આપણે એક સ્ટોલની મુલાકાત લઈએ જેથી કરીને આપણને વધારે ખ્યાલ પડે. તો તમારો પરિચય આપો અને જણાવો કે ભાઈ આ કૃષિ મેળાની અંદર તમે કેવી કેવી આ વસ્તુઓ અને સાધનો લાવ્યા છો?
મારું નામ ધ્રુવ ગાંધી છે.
હા હા
મારી company Leo star poultry equipments. અમે જે આ પોલ્ટ્રી ફાર્મમાં જે અલગ અલગ પ્રકારના જે વાસણો જે વપરાય છે, ફીડર અને ડ્રિંકર.
હા,
આ ડ્રિંકર છે, આ પણ એક ડ્રિંકરનું મોડેલ છે. ડ્રિંકર એટલે પક્ષીઓને પાણી પીવા માટે જે સાધન વપરાય છે. પછી આ ફીડરના મોડેલ છે, જે ચણ માટે વપરાય છે અને આપણા મટીરિયલ વાઇઝ ઓવરઓલ હેવી છે, જે તાપમાં તતડીને તૂટી જતા હોય છે અથવા તો કલર ડાઉન જતો રહે છે, એ પ્રોબ્લેમ નથી રહેતો.
ઓકે, હા,
અને આપણું ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટ છે, એટલે તમને ભાવમાં અને એમાં ઘણો ફાયદો થાય દરેકમાં અમારા કસ્ટમરને.
ઓકે. હવે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોને જોતા હોય તો કેવી રીતે તમે પ્રોવાઈડ કરો, ઓનલાઈનના મારફતથી કે?
બીજો જો સૌરાષ્ટ્રમાં, યસ, સૌરાષ્ટ્રમાં જો દરેક ખેડૂત મિત્રોને જોતા હશે તો આપણી કંપની પરથી ડાયરેક્ટ એમને જે તે ટ્રાન્સપોર્ટમાં અથવા તો બસમાં જે રીતે પોસિબલ હશે એ રીતે મળી જાય છે. અને આપણે કોઈને નવું ફાર્મ પણ સેટઅપ કરવું હોય તો આપણે નવું ફાર્મ પણ સેટઅપ કરી આપીએ છીએ.
ઓકે, અને તમારો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કઈ જગ્યાએ ઉપર આવે છે?
વડોદરા મકરપુરા જીઆઈડીસીમાં છે.
તો આ રીતના મરઘા ઉછેર કેન્દ્રના અને ઘણી બધી સિસ્ટમ જે છે એના સ્ટોલ આ હોલમાં રાખવામાં આવેલા છે. આપણે ગાંધીનગરની ધરતી ઉપર કૃષિ મેળાની અવારનવાર જે માહિતી મેળવવાની હતી એ મેળવી લીધી. ઘણી બધી કંપનીઓ આવેલી છે, અંદાજે 200 થી 250 જેટલી કંપની આવેલી છે, જેમાં ખેતીવાડીના અવારનવાર સાધનો, દવા, બિયારણ, ખાતર, ખેતીવાડીના અવનવા ઓજારોનો ભંડાર અહીં જોવા મળે છે. ઘણા બધા ખેડૂત પુત્રો પાસે આપણે એના વિચારો પણ જાણ્યા કે ભાઈ કૃષિ મેળામાં આવીને તમને કેવો આનંદ થાય છે. તો એવી રીતના તમારી પાસે સમય હોય તો તમે આવી શકો છો. બાકી અત્યારે મગફળી કાઢવાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો એના માટે આપણું આ Khedutputra Gujarati જે પરિવાર છે એમાં તમને અવારનવાર કૃષિ મેળાની તમામ ટેકનિકલ અને ડિજિટલ માહિતી મળતી રહેવાની છે. જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્રની સાથે ખેડૂત પુત્ર ગુજરાતીમાં. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. કૃષિ મેળાના અવારનવાર વિડીયો આપણને આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં મળતા રહેશે.